જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય સિયારામ, જય રાઘવ. શારદીય નવરાત્રિ પર્વ, શક્તિ આરાધના, દ્વિતીય દિવસ. દ્વિતીય દિને નવદુર્ગાના સ્વરૂપોમાં પ્રથમ સ્વરૂપ એટલે શૈલપુત્રી. શ્લોકના માધ્યમે ભગવતીની સૌપ્રથમ વંદના કરીએ. વંદે વાછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢાં શૂલધરામ શૈલપુત્રીં યશસ્વિનીમ. શ્લોકના શબ્દોનો ભાવાર્થ એવું કહી થાય છે કે જેના હાથમાં સુંદર મજાનું ત્રિશૂલ ધરાયેલું છે. વંદે વાચ્છિત લાભાય, કે જેના હાથની અંદર ત્રિશૂલ છે, જે ચંદ્ર અને અર્ધચંદ્ર દ્વારા સુશોભિત છે. ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢામ શુલધરામ, કે જેના હાથમાં ત્રિશૂલ છે, જે ચંદ્ર અને અર્ધચંદ્રથી સુશોભિત છે અને જે બળદ પર સવાર છે. વૃષારૂઢામ શૈલપુત્રી યશસ્વિની, એવી ભગવતી શૈલપુત્રીને હું વંદન કરું છું. નવદુર્ગાના નવે નવ સ્વરૂપોમાં પ્રત્યેક સ્વરૂપે એક એક પ્રતીક દર્શાવે છે અને શૈલપુત્રીની ઉપાસના એટલે મારા તમારા આધ્યાત્મિક મનોરથોની અંદર અખંડતા આવે, અખંડિતતા આવે. હું અને તમે જે ભરોસા સાથે, જે વિશ્વાસ સાથે આપણે ભક્તિ માર્ગના પથ પર ચાલી રહ્યા છીએ, બસ ત્યાં એક દ્રઢતા આવે, એ છે શૈલપુત્રીની ઉપાસના. જય સિયારામ, જય રાઘવ. શરદીય અનુષ્ઠાન, શક્તિ આરાધના, દ્વિતીય દિન. નવદુર્ગાના નવ સ્વરૂપોમાં પ્રથમ સ્વરૂપ એટલે ભગવતી શૈલપુત્રી. શ્લોકના માધ્યમે ભગવતીની પહેલા વંદના કરી અને પછી એમના પ્રતીકોને સમજવાનો પ્રયત્ન કરીએ. વંદે વાછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢાં શૂલધરામ શૈલપુત્રીં યશસ્વિનીમ. શ્લોકના શબ્દોના આધારે એવું કહી શકાય કે શૈલપુત્રીમાં કેવા સ્વરૂપે વિરાજમાન થઈને મને તમને દર્શન આપે છે. તો પહેલા તો કીધું વંદે વંચિત લાભાય, મારા તમારા બધા જ લાભોથી આપણે વંચિત છીએ, બસ એ લાભોને કરનારી એટલે શૈલપુત્રી. બીજા શબ્દમાં ચંદ્રાધકૃત શેખરામ, જે ચંદ્ર અને અર્ધચંદ્રથી સુશોભિત છે. અને પછી આગળ કહ્યું છે વૃષારૂઢામ, જે બળદ પર સવાર છે. અને શું શબ્દ? શૂલધરામ, જેના હાથની અંદર ત્રિશૂલ ધારણ છે, એવા હે ભગવતી શૈલપુત્રી, અમે તમને નમસ્કાર કરીએ છીએ, અમે તમને વંદીએ છીએ. ભાવાર્થ એવો છે કે જે મારી તમારી બધી જ વાંછિત ઈચ્છાઓને પરિપૂર્ણ કરનારી છે, જેને ચંદ્ર અને અર્ધચંદ્રનો શૃંગાર છે, જે બળદ પર આરૂઢ છે અને હાથની અંદર ત્રિશૂલ ધારણ કરનારી ભગવતી શૈલપુત્રી, અમે તમને વંદીએ છીએ. જેટલા જેટલા ભક્તિ માર્ગના પથિકોના રહ્યા છે એના આધ્યાત્મિક મનોરથમાં અડગતા આવે ને એટલે એ સાચી શૈલપુત્રીની પૂજા છે. શૈલપુત્રીનું પ્રતીક એક જ છે, બસ તમે અખંડ રહીને, યાને કે અખંડ આપણી ભક્તિની ધારા વહે, આપણો અખંડ ભરોસો રહે. જેમ રામચરિત માનસની ચોપાઈઓના આધારે કહી શકાય, સદગુરુ વેદ બચન વિશ્વાસા. એક વખત કહેવાય ગયું એટલે કહેવાય ગયું, ખતમ. બસ દ્રઢ ભરોસા સાથે હું અને તમે આ ભક્તિ માર્ગની અંદર આપણા ઉપાસ્યનું ભજન કરતા રહીએ, એ જ્યારે થાય એટલે સાચી શૈલપુત્રી પૂજા છે. એટલા માટે પ્રથમ દિને ભગવતી શૈલપુત્રીના ચરણોમાં વંદન કરીને વળી પાછા આવતીકાલ સવારે નવા સ્વરૂપના દર્શન માટે આપણે સૌ મળી રહ્યા છીએ. ત્યાં સુધી આપ સૌને જય સિયારામ, જય રાઘવ.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.